Friends, welcome to Meaning in Gujarati channel. Identification mark. Identification mark શબ્દનો અર્થ ઓળખ ચિહ્ન થાય છે. આમ કોઈ પણ ચિહ્ન અથવા બીજું સંકેત જે કોઈ વ્યક્તિને અથવા કંઈક વસ્તુને ઓળખવાનું કામ કરે છે તેને Identification Mark કહે છે. Identification Mark શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The scar on your face is an identification mark. એટલે કે તમારા ચહેરા પરનો ડાઘ એ એક ઓળખ ચિહ્ન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Each player should put an identification mark on his bat. એટલે કે દરેક ખેલાડીએ તેના બેટ પર ઓળખનું ચિહ્ન મૂકવું જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.